નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025ના રોજ Deesa market શાકભાજીના ભાવ, બપોરની માર્કેટના ભાવ છે. તો શાકભાજીના ભાવ સવારની માર્કેટ અને બપોરની માર્કેટના અલગ અલગ રહેશે, જે દરેક વેપારી ભાઈઓને નોંધ લેવી. આજની જોઈએ તો ખીરામાં એકદમ વીઆઈપી માલમાં 20 રૂપિયાની બજાર છે આજની, 20 રૂપિયા કિલો. બટાકામાં જોઈએ તો 16 રૂપિયાની બજાર જોવા મળે છે આજની. લીલીમાં આજે 7-8 રૂપિયાની બજાર છે. મરચામાં 20થી મળીને 25ની બજાર છે આજની. ફુલાવરમાં 25 રૂપિયાની બજાર છે સારા માલમાં વીઆઈપી. કોબીજમાં 25 રૂપિયાની બજાર છે, એકદમ ફ્રેશ માલ. મિર્ચી વાલોમાં જોઈએ તો 60 રૂપિયાની બજાર જોવા મળે છે આજની. દૂધીમાં શું બજાર? દૂધીમાં 25-30 રૂપિયા, સારો માલ વીઆઈપી. શું બજાર ધોણામાં છે? ધોણામાં આજે 30થી માંડીને 35ની બજાર છે, એકદમ સારો માલ. ભાઈ વાલોમાં વાલો છે બજાર? વાલો 40થી માંડીને 50 રૂપિયાની બજાર છે વાલોમાં, ક્વોલિટી પ્રમાણે. લસણમાં 70થી 80 રૂપિયા બજાર છે, લીલું લસણ, સારો માલ.
એ પાંચ ફુલાર સુધાર કોટા કરા.
ગાજર લેજે.
ફૂલોમાં જોઈએ તો 10 રૂપિયાની બજાર છે, પણ ગરાગી સાવ ઓછી છે.
માલિક યાર કેમ નહીં આવશે?
લો ભાઈ, દખણી શું ભાવ આલ્યો ભાઈ?
લખને 65 રૂપિયા.
65 રૂપિયા.
65 65.
હા, શું બજાર બોલો હળો.
બોલો ગુરુ.
ટામેટામાં શું બજાર?
ટમેટા 25 રૂપિયા કિલો.
25 રૂપિયા.
25 રૂપિયા કિલો.
બટાકા 18 રૂપિયા કિલો છે, કોકરાજ વેરાયટી.
ક્યાંથી?
ખ્યાતિ છે, ખ્યાતિ.
મૂળા 15 રૂપિયા કિલો, એક નંબર હો, વીઆઈપી.
આજે કાચામાં જોઈએ તો 12 રૂપિયાની બજાર છે, 12 રૂપિયા કિલો સારા માલમાં. સક્રિયા શું બધા? સક્રિયા, સક્રિયા દેશી માલ में 25 રૂપિયા કિલો. હા, પિકાડોરમાં જોઈએ આજે માલ એકદમ વીઆઈપી માલ આવ્યો છે. 28-30 રૂપિયાની બજાર જોવા મળે છે આજની. હા, લીંબુમાં 10થી માંડીને 15 રૂપિયાની બજાર છે. જેવો માલ. હા, લસણમાં શું બજાર? 55-60 રૂપિયાની બજાર છે લસણમાં, જેવી ક્વોલિટી. બીટમાં મોટો માલ 15 રૂપિયા છે આજનો. જો મીડિયમ માલ હોય તો 20-25 રૂપિયાની બજાર છે સારી. આશીષ ટ્રેડિંગ.
તમે ભાવ પૂછો, ભાવ પૂછો.
ફુલાવરમાં સારો માલ આજે 25 રૂપિયા વેપાર થયો છે, એકદમ વીઆઈપી માલ.
ધાણા આ રહે પંજાબના ધાણા, પંજાબ ધાણા હોલસેલમાં 35-40 રૂપિયા કિલો, રિટેલમાં વેચાય 50 રૂપિયા કિલો. બહારના ધાણા આવે, પંજાબથી આવે, વીઆઈપી આવો.
ભીંડામાં વીઆઈપી માલમાં 50થી 60 રૂપિયાની બજાર છે આજની, બરોબર. કલી માલ. વાલોમાં 55થી 60 રૂપિયાની બજાર છે એકદમ સારા માલમાં. તુવેરમાં 40થી 45 રૂપિયાની બજાર છે, 40 રૂપિયા એવરેજ 40 રૂપિયા છે. લીલીમાં જોઈએ તો સારો માલ આજે 10 રૂપિયા વેપાર થયો છે, એકદમ 8થી 10 રૂપિયા. મીડિયમ હોય તો 7-8 રૂપિયા છે, પણ સારા માલમાં 10 રૂપિયાનો વેપાર છે આજે. એમપીના વટાણામાં આજે 70-80 રૂપિયાની બજાર જોવા મળે. જે ભાઈઓને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. યુટ્યુબમાં જતા હોય તો સબસ્ક્રાઈબ કરાવવા વગર મત રહેજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો, ફેસબુકમાં પણ ફોલો કરજો. જય માતાજી.